દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો આપણે ખાતરની થેલી લઈને આવી ગયા છે. જુઓ ખેતર, અહીંયા છે આપણા એરંડા અને બીજા ખેતર છે ઘઉં. તો ચલો એ ખેતર આ ખાતરની થેલી પોકાડવાની, એક થેલી પોકાડી. તો ચલો આગળ બતાવું તમને. મિત્રો, તો અહીંયા આપણે આ થેલી તોડી નાખી છે, એક થેલી અહીંયા પડી છે ને આ છે આપણા ઘઉં. જુઓ, એક આમાં છે ને એક આ છે હેઠો વટીને બેમાં ઘઉં છે આપણે. અહીંયા નાખે છે ખાતર, જુઓ ભાઈ. તો ચલો આગળ તમને ઓલો ભાગમાં પણ બતાવું. મિત્રો, તો આ છે આપણો જુઓ બીજો ભાગ. અહીંયા આવશે કેનાલનું પાણી, અહીંથી આપણે રાતે વાળવાનું છે પાણી કેનાલનું આમાં. અને આ છે બીજા ઘઉં, જુઓ કેવા છે, કોમેન્ટ કરજો. તો ચલો ઓલા શેઠે જઈને જોઈએ. મિત્રો, તો આપણે આવી ગયા છે જુઓ આ સાઈડ, અહીંયા બાંધેલો છે આપણે ચાટકાનો વાયર અને આ બાજુથી કંઈક આવા ઘઉં દેખાય જુઓ. ચલો ઓલો ભાઈ આગળ ખાતર નાખે તમને બતાવો. મિત્રો, તો જુઓ આ કાપલામાં છે આવા ઘઉં ને સામે નાખે છે આ ભાઈ ખાતર, જુઓ કેવી રીતે નાખે. ચલો હવે આમાં ખાતર નાખીએ ત્યારે તમને બતાવું આગળ. મિત્રો, તો આમાં ખાતર નાખી નાખી છે, જુઓ ઓલી થેલી ઉપાડીને હવે આમાં લઈ જવાની છે. તો ચલો એ ભાઈને ઓલી થેલી ઉપડાવતા. મિત્રો, તો જુઓ આપણે અહીંયા લઈને આવી ગયા છે થેલી અને હવે આમાં છાંટવાનું ચાલુ કર્યું છે. જુઓ એટલે પહોંચો ભાઈ આટલેથી આમાં આરી એક થેલી પકડવાની છે આટલે. તો ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો અડધી થેલી જુઓ નખાઈ ગઈ છે આટલે, હવે અડધી રહી છે આટલે પોકે છે ભાઈ. હવે આટલો રહ્યો નાખ્યા વગર. જુઓ આવડા કહું છે, જુઓ પાળી ઉપર છે. તો ચલો જુઓ આવા ઘઉં છે, પછી આગળ તમને લાયડા બતાવું. ચલો મિત્રો, તો જુઓ આપણે ખાતર નખાઈ ગયું છે. આ થેલી પણ ખાલી થઈ ગઈ છે, થોડુંક રહ્યું છે, બીજી થેલી આગળ ખાલી પડી છે. ચલો હવે જઈએ ઘરે અને વચ્ચે આપણે આઈડા જાય તમને બતાવું કે આપણા આઈડા કેવા છે ને એક નંબર આઈડા બાકી આપણા. તો ચલો આગળ તમને બતાવું. મિત્રો, તો આ છે આપણા આઈડા, જુઓ ખાલી એક નંબર આઈડા હો, વનવે ચાલો. અને આ છે આપણે શામાભાઈ ઠાકોર. વાહ ભાઈ વાહ.
ચલો હવે આગળ બતાવતો મિત્રો. તો જુઓ, હવે આવી ગયા છે આપણે આ બીજા ખેતર એડવાળા. આમાં ઘઉં પાવી નાખે છે. જુઓ, આમાં પણ ઘઉં બધી ઉગ્યા. હવે આ ભાગી નાખવો પડશે, અડધામાં ઉગ્યા નથી. ઉલા છે આપણે એરંડા, આ છે ઘઉં. ચલો હવે આગળ તમને બતાવો મિત્રો. તો જુઓ, આપણે આવી ગયા છે વાડે અને હા જુઓ, ભેંસો આ ચાર ઊભી છે, ઓલી ચાર ત્રણ બારે છે. તો ચલો એ ત્રણને બતાવો તમને. અહીંયા છે આપણી કોયલ. જુઓ, કોયલ કોયલ કોયલ. મિત્રો, તો અહીંયા ખાય છે જુઓ કોયલ ખાણ. અહીંયા ઊભી છે આપણી ભેંસો બધી. ઓલી બાજુ ખાય છે રાય ખાણ. તો ચલો મિત્રો હવે તો ચલો મિત્રો હવે મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.